આપની સાથે દીપા શર્મા. અમદાવાદથી સમાચાર. શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ahmedabad એરપોર્ટ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી, ahmedabad શહેરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તે જ પ્રમાણે વાતાવરણ ahmedabadમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જે તૈયારીઓ કરી હતી તેના પર પાણી ફરી વળ્યા છે.
વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદી માહોલ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ahmedabad શહેરમાં આગામી ચોવીસ કલાક સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, પરંતુ આગામી પાંચ દિવસ સુધી ahmedabad શહેરમાં વરસાદી માહોલ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના અનેક વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત અને bharuch જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાત અને કચ્છનો જે વિસ્તાર છે કે જ્યાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે, એટલે કે અત્યારે પરિસ્થિતિ બે પ્રકારે જોવા મળી રહી છે ગુજરાતમાં, કે એક તરફ વિદાય અને બીજી તરફ વરસાદી માહોલ. અત્યારે જે ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે તેના માટે ત્યારે પણ ખેડૂતો માટે આ ચિંતિત પાછોતરો જે વરસાદ થઈ રહ્યો છે તે પણ ચિંતાજનક છે. અને સાથે જ નવરાત્રિની શરૂઆત છે તે થઈ થવા જઈ રહી છે, એટલે કે અત્યારે ગરબા આયોજકો છે તૈયારી કરી રહ્યા છે, ત્યારે જે ગ્રાઉન્ડ છે ત્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે જોવા મળી રહી છે. એટલે કે લોકો તમામ લોકો ચિંતિત છે કે નવરાત્રિ પણ માં પણ વરસાદ વિઘ્ન બની શકશે, કારણ કે આગામી સાત દિવસ છે તે હજુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં વરસાદી માહોલ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
વાત હવે બોટાદની કરવી છે. ત્રીજા દિવસે જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. પહેલા બોટાદ અને શુક્રવારે ગઢડા ગઢડામાં સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. એ વચ્ચે રાણપુર શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. રાણપુર શહેરના Dharpipla road, Limbdi road, Botad road સહિત રાણપુરની મુખ્ય બજારમાં વરસાદ પડ્યો હતો. કઈ રીતે બજારોમાં પાણી ફરી વળ્યા છે તેના પણ આપ દ્રશ્યો જુઓ. હજુ તો મેઘરાજા નવરાત્રીમાં પણ વરસશે તો વધુ વિઘ્ન સર્જાશે, એટલે આ વખતની નવરાત્રીમાં મેઘરાજા વિલન બની શકે છે. રાણપુરની મુખ્ય બજારમાં કઈ રીતે પાણી ભરાયા છે તે પણ આપ જુઓ. વરસાદ રોકાય ત્યારબાદ આ પાણી ઓસરશે તેવી રાહ છે લોકોને. જે દુકાનદારકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે સીધી અસર ગરાકી પર જોવા મળે છે. bhavnagar શહેર સહિત જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. જિલ્લાના મહુવા શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો. ધીમી ધારે વરસાદ શરૂ થયો. મહુવા શહેરમાં વરસાદ શરૂ થતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. મહુવા શહેર સહિત ગ્રામીણ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. રાજાવદર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ વરસ્યો.
bhavnagar જિલ્લાના મહુવાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા અનેક રસ્તાઓ બંધ થયા. મહુવા અમરેલીને જોડતો મુખ્ય માર્ગ બંધ થતા લોકો મુશ્કેલીમાં ફસાયા છે. જાદરા ભાદરા પાસે આવેલ ડાયવર્ઝનમાં પાણી ફરી વળતા રસ્તો બંધ થયો. સિઝનમાં સાતથી વધુ વખત મહુવા અમરેલી સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળતા બંધ થયો છે. જાદરા ભાદરા, આશરાણા તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાના કારણે રોડ ઉપર પાણી ફરી વળ્યા. મુખ્ય સ્ટેટ હાઈવે બંધ થતા વાહન ચાલકો ફસાયા હતા. કઈ રીતે રોડ પસાર કરી રહ્યા છે વાહન ચાલકો તેના દ્રશ્યો આપ જુઓ. ધીમી ગતિએ વાહન હંકારી રહ્યા છે, પરંતુ તે જોખમરૂપ સાબિત થઈ શકે છે. આ રીતે રસ્તો પસાર કરવો એ જીવ પર જોખમ સર્જે છે, પરંતુ વાહન ચાલકો પણ મજબૂર છે. આ વાહનો અહીંથી પસાર ન કરે તો અન્ય કોઈ વૈકલ્પિક માર્ગ નથી. ખૂબ જ લાંબો ફેરો પડે તેમને એવી સ્થિતિ છે. અનેક રોડ રસ્તા જે બંધ થયા છે, મુખ્ય સ્ટેટ હાઈવેનો પણ લોકો ઉપયોગ નથી કરી શકતા, તે પણ બંધ છે. ahmedabadમાં વરસાદી માહોલ અને એ વચ્ચે વહેલી સવારે સામાન્ય વરસાદી ઝાપટા પડ્યા. વરસાદી માહોલ વચ્ચે ગરબા આયોજકોની ચિંતા વધી છે. ahmedabad જીએમડીસી ગ્રાઉન્ડમાં વાયબ્રન્ટ નવરાત્રીમાં મહોત્સવની તૈયારીઓ ચાલી રહી હતી. જીએમડીસી ગ્રાઉન્ડમાં એક બાજુ તૈયારીઓ થઈ રહી હતી અને બીજી બાજુ વરસાદે મજા બગાડી છે. ગ્રાઉન્ડમાં કીચડ અને વરસાદી પાણીના ખાબોચિયા ભરાયા છે. હજુ નવરાત્રીમાં વરસાદની આગાહી છે, એ વચ્ચે આયોજકો ચિંતામાં મુકાયા છે.
નવરાત્રિની તૈયારી ખેલૈયા અને આયોજકો કરી રહ્યા છે, પરંતુ વરસાદ છે તે વિઘ્ન બની રહ્યો છે. અત્યારે ahmedabadના જીએમડીસી ગ્રાઉન્ડમાં વાયબ્રન્ટ નવરાત્રિ મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને સાથે જ આજ વહેલી સવારે જે વરસાદ આવ્યો તેના કારણે ગ્રાઉન્ડ ઉપર પાણી છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારમાં વરસાદની આગાહી છે અને તેના કારણે ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ જતા આયોજકો ચિંતિત છે, સાથે જ ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાણા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિમાં વરસાદ થશે. સાથે જ હવામાન નિષ્ણાંત ambalal patel પણ આગાહી કરી છે કે નવરાત્રિમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં છે ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને છેલ્લા બે ત્રણ દિવસથી અને અલગ અલગ વિસ્તારમાં વરસાદ પણ વરસી રહ્યો છે અને તેના કારણે આયોજનો જે ગરબાના થઈ રહ્યા છે ત્યાં પણ મુશ્કેલી સર્જાઈ રહી છે, કારણ કે એક બાજુ પાણી ભરાઈ ગયા છે અને બીજી બાજુ નવરાત્રિની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાણા છે કે નવરાત્રિમાં વરસાદ છે વિઘ્ન બનશે કે નહીં. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
નવરાત્રીની શરૂઆત થવાને ઘડીઓ ગણાઈ રહી છે અને બીજી તરફ નવરાત્રી દરમિયાન વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી છે. ત્યારે નવરાત્રીમાં વરસાદ વરસે તો પણ ખેલૈયાઓને ગરબામાં કોઈ ખલેલ ન પહોંચે તે માટે આયોજકોએ જર્મન વોટરપ્રૂફ ડોમમાં નવરાત્રીનું આયોજન કર્યું છે. રોટરી ક્લબ દ્વારા સેલવાસમાં સેવાકીય ભાવના સાથે વોટરપ્રૂફ ડોમમાં થનગનાટ ગરબાનું આયોજન કરાયું છે, જ્યાં બે હજારથી વધુ લોકો રમવા અને બેસવાની વ્યવસ્થાનો લાભ લઈ શકશે. વોટરપ્રૂફ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જેના કારણે ખેલૈયાઓને ખૂબ જ સુવિધા મળી રહેશે.
વરસાદ આવવાથી એક તો ખેલૈયાના રંગમાં ભંગ પડે છે અને ખેલૈયાઓના રમવા કદાચ વરસાદમાં રમે તો બી એ લોકોના કપડાને એ તો એ બધું ખેલૈયાઓના ધ્યાનમાં રાખીને અમે જર્મન વોટરપ્રૂફ ડોમ અને વુડન ફ્લોરિંગનું અમે આયોજન કરેલું છે.
કે અમે હંમેશા ખેલૈયાઓના માટે જ ધ્યાન રાખતા હોય છે. અહીં અત્યાધુનિક આ જર્મન ડોમ એ જે ખૂબ જ મોંઘો મહેંગા પાયે આપણને અહીંયા મળે છે, પરંતુ આપણે ખેલૈયાઓને અસુવિધા ના થાય તેના માટે પૂરેપૂરું ધ્યાન રાખીને વુડન ફ્લોરિંગ અને જર્મન ડોમનું આયોજન કરીએ છીએ.
હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જે ખેલૈયાઓની ચિંતા વધારનારી છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરાઈ છે. આગામી ત્રણ દિવસ થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. આજે સુરત, bharuch માટે વરસાદની આગાહી છે. ભારે વરસાદ વરસી શકે છે. અન્ય વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. નવરાત્રીના નોરતામાં મેઘરાજા વિલન બની શકે છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है गुजरात रीजन और सौराष्ट्र रीजन के लिए। और थंडरस्टॉर्म की वार्निंग जिसमें आने वाले तीन दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है, जिसमें विंड की स्पीड थर्टी से फोर्टी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। और आज के लिए bharuch और सूरत के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सिस्टम की बात करेंगे तो जो कल मराठवाड़ा के आसपास एक साइक्लोनिक सर्कुलेशन हुआ बना हुआ था, वो आज लेस मार्क हो गया, फिर भी मॉइस्चर इनकर्शन बना हुआ है, जिसके कारण आज के लिए सूरत और bharuch के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और आने वाले तीन दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है गुजरात रीजन और सौराष्ट्र रीजन के लिए।
ahmedabadમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદ વરસ્યો. જોધપુર સેટેલાઇટ, એસજી હાઈવે પર વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વરસાદની રમઝટ જોવા મળી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. માત્ર એક જ દિવસનો સમય હવે બાકી છે નવરાત્રી શરૂ થવાને અને તેમાં ઘણા એવા વિસ્તારો છે ahmedabadના જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. પાર્ટી પ્લોટ્સમાં તૈયારીઓ થઈ ચૂકી છે નવરાત્રીની અને એવામાં મેઘરાજા આવ્યા છે, જેમણે ખૂબ જ મુશ્કેલીઓ આયોજકો માટે તો સર્જી જ છે, પરંતુ ખેલૈયાઓ પણ ચિંતામાં છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક જોરદાર વરસાદ ખાબક્યો છે. જોધપુર, એસજી હાઈવે આ એવા વિસ્તારો છે જે પ્રભાવિત જોવા મળ્યા છે વરસાદથી. જોધપુરમાં પણ વરસાદ ખાબક્યો છે. મેઘરાજા આગામી સાત દિવસ સુધી આ જ પ્રમાણે ધીમી ધારે વરસાદ પાડશે તેવી હવામાન વિભાગની આગાહી છે. મધ્યમ વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે આગામી સાત દિવસ માટે ખેલૈયાઓ ખૂબ જ મુશ્કેલી વેઠશે જો મેઘરાજા આવશે તો. અત્યારે ઘણા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો ahmedabadના.
ahmedabad શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી સાત દિવસ છે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ છે તે રહેશે. આજે ahmedabad શહેરમાં વહેલી સવારથી જ અનેક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે પણ ahmedabad શહેરના એરપોર્ટ જે વિસ્તાર છે, એરપોર્ટ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. જો કે એક તરફ છે ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને બીજી તરફ છે તે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જ્યાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. બીજી તરફ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. અત્યારે નવરાત્રિની તૈયારીઓ ચાલી રહી છે અને જેના કારણે પણ આયોજકો છે તે પણ ચિંતામાં મુકાણા છે અને ખાસ કરીને ચોમાસું પાક પણ તૈયાર થઈ ગયો છે ત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Ahmedabad.
સમાચારોમાં આગળ વધીએ. છેલ્લા બે મહિનાથી ડુંગળીના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો છે. હોલસેલ બજારમાં જે ડુંગળી અગાઉ વીસથી પચીસ પ્રતિ કિલોના ભાવે વેચાતી હતી તેના ભાવ ઘટીને હવે દસથી બાર રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. આ ભાવ ઘટાડાના કારણે ગ્રાહકો અને ગૃહિણીઓને મોટી રાહત મળી છે, પરંતુ ખેડૂતો અને વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વેપારીઓના મતે ભાવ ઘટવાનું મુખ્ય કારણ નાસિક અને મધ્યપ્રદેશમાં ડુંગળીનું પુષ્કળ પ્રમાણમાં થયેલું વાવેતર છે. આ વિસ્તારોમાંથી સતત નવી ડુંગળીની આવક થઈ રહી છે, જેના કારણે બજારમાં પુરવઠો વધી ગયો છે અને ભાવ નીચે આવ્યા છે. વેપારીઓના મતે હજુ આવતા સમયમાં ભાવ વધે તેવી શક્યતા નથી.
ડુંગળી અત્યારે રેટ બહુ ડાઉન છે. મહારાષ્ટ્ર અને એમપીથી માલ આવે છે. આજથી બે અઢી મહિના પહેલાં ડુંગળીના ભાવ હતા વીસથી પચીસ રૂપિયા, જે અત્યારે ઘટીને દસથી બાર તેર રૂપિયા થઈ ગયા છે. પચાસ ટકા જેટલો ભાવમાં ઘટાડો આવ્યો છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ahmedabadના ઘણા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સારો એવો વરસાદ નોંધાયો છે. જોધપુર, સેટેલાઇટ, એસજી હાઈવે એવા વિસ્તારો જે વરસાદી વાતાવરણથી પ્રભાવિત થયા છે. સવારે જ્યારે તડકાનો સામનો લોકો કરી રહ્યા હતા અને જેમ જેમ બપોરનો સમય થયો તેમ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘરાજા વરસી પડ્યા. જતા જતા પણ મેઘરાજા સટાસટી બોલાવવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યા છે તો ક્યાંક વરસાદની રમઝટ જોવા મળી રહી છે. નવરાત્રીના દિવસો નવરાત્રીના દિવસો માટે હવે ગણતરીના કલાકો જ કહી શકાય કે બાકી છે અને એવામાં જ્યારે વરસાદ ખાબક્યો છે ત્યારે આયોજકોની ચિંતા પણ વધી ગઈ છે. એરપોર્ટ રોડમાં પણ વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. જોધપુર, એસજી હાઈવે, સેટેલાઇટ એવા વિસ્તારો જ્યાં વરસાદ ખાબક્યો છે. એટલે પૂર્વ અને પશ્ચિમ ઘણા એવા વિસ્તારો જે પ્રભાવિત જોવા મળી રહ્યા છે વરસાદથી. હવામાન વિભાગે આગાહી કરી છે કે સામાન્યથી મધ્યમ વરસાદ એ તમામ જિલ્લાઓમાં જોવા મળશે આગામી સાત દિવસ સુધી અને એ જ પ્રમાણે ahmedabadમાં વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સંવાદદાતા વિભુ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈશું. વિભુ, કયા કયા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે? કેટલા એવા વિસ્તારો છે જ્યાં જોરદાર વરસાદની સ્થિતિ?
દીપા, અત્યારે વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છે તે જામ્યો છે અને અત્યારે અમદાવાદ શહેરના જે વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ શહેરના એરપોર્ટ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો હતો. અત્યારે રિવરફ્રન્ટ પહોંચ્યા છે અને રિવરફ્રન્ટના પણ માહોલ જોઈ શકો છો કે અત્યારે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ શહેરમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે અને સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થશે. એટલે અત્યારે જે સ્થિતિ જોઈ રહ્યા છો તે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ રહી છે, કારણ કે પવનની ગતિ પણ તેજ છે અને સાથે વરસાદ પણ ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. અમદાવાદ શહેર સહિત રાજ્યના અનેક વિસ્તારમાં હવામાન વિભાગ દ્વારા સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આગામી સાત દિવસ માહોલ છે તે યથાવત રહેશે. અમદાવાદ સહિત દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો એ બીજી તરફ જોઈએ તો કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જે જ્યાં થી ચોમાસાઈ વિદાય છે તે લઈ લીધી છે. અત્યારે પણ બ્રિજની નીચે જોઈ શકો છો, કારણ કે અમદાવાદ શહેરમાં વહેલી સવારે વરસાદી માહોલ તો હતો, પરંતુ અચાનક જ જે રીતે વરસાદી વરસવાનું શરૂ કર્યું અને તેના કારણે લોકોએ પણ બ્રિજનો સહારો છે તે લીધો છે, કારણ કે ટુ વ્હીલર ઉપર જઈ રહેલા લોકો પણ પરેશાન છે તે જોવા મળી રહ્યા છે. જે રીતે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તેના કારણે આયોજકો પણ ચિંતામાં છે, કારણ કે નવરાત્રિમાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. એટલે કે જ્યાં પણ આયોજકોએ આયોજન કર્યું છે ગરબાનું તે ગ્રાઉન્ડમાં પણ અત્યારે પાણી ભરાઈ ગયાની સ્થિતિ છે જોવા મળી રહી છે. અને બીજી બાજુ ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે, એટલે કે અત્યારે જે વરસાદ આવી વરસી રહ્યો છે તે પણ ચોમાસું પાકને પણ નુકસાન પહોંચાડી શકે તેવી શક્યતાઓ છે. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ આજે અને હજુ પણ આગામી પાંચ દિવસ અમદાવાદ શહેરમાં રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
વિભુ, સવાર દરમિયાન કેટલાક એવા વિસ્તારો હતા અમદાવાદમાં કે જ્યાં ભીષણ ગરમી પડી રહી હતી, તડકો હતો અને કેટલાક વિસ્તારો એવા હતા કે જ્યાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. આજે વાતાવરણમાં પલટો આવ્યો છે તેના માટે અમદાવાદીઓ તૈયાર નહીં હોય.
બિલકુલ, કારણ કે જે રીતે બે દિવસથી વાતાવરણ જોવા મળ્યું હતું કે ગરમી ખૂબ જ પડી રહી હતી અને જ્યારે ગરમી વધારે પડતી હોય સાથે ભેજનું પ્રમાણ પણ વધારે હોય છે, ત્યારે તેવા સંજોગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ છે થતી હોય છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થાય ત્યારે પવનની ગતિ તેજ થઈ જતી હોય છે અને સાથે જ વરસાદ છે તે પણ વરસતો હોય છે. એટલે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે સામાન્ય વરસાદ પણ થશે, સામાન્યથી મધ્યમ વરસાદ થશે. ત્યારે અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અવરજવર કરતા લોકો પણ અત્યારે ભીંજાતા છે, તે ઘરે જવું પડે, નોકરી ધંધા ઉપર જવું પડે તેવી સ્થિતિનો છે તે સામનો કરી રહ્યા છે. આ અત્યારે આપ તો રેનકોટ પહેરીને નીકળ્યા છો, તૈયારી સાથે નીકળ્યા હતા કે વરસાદ આવશે?
પડ્યો જ હોય અમારી જોડે રેનકોટ પડ્યો જ હોય છે.
ક્યાં જઈ રહ્યા છો
તો સાબરમતીથી જઈને આવ્યો. અમારું રેનકોટનું જ કામ છે, આશી રેનકોટ.
અત્યારે? અચ્છા, તો રેનકોટનું જ કામ છે અને રેનકોટ સાથે જ લઈ નીકળ્યા હતા. પણ અનેક લોકો છે કે જે નોકરી ધંધા ઉપર જતા હતા. આપ ક્યાં જઈ રહ્યા હતા ભાઈ?
કુર્તા ખરીદી કરવા લો ગાર્ડન જઈ રહ્યા હતા.
અચ્છા, નવરાત્રીની શોપિંગ કરવા માટે જઈ રહ્યા?
હા હા
તો તો વધારે ચિંતા પણ હશે, કારણ કે નવરાત્રીમાં પણ વરસાદની આગાહી છે.
હા, એટલે જ ને.
હવે શું કરશો? હવે તૈયારી કરવાની છે, રેનકોટ લેવાનો છે પછી?
ના, કુર્તા જ લેશું, ભલે વરસાદ આવે તો કરશું.
ઓકે, તો ખેલૈયાઓ છે તે પણ તૈયાર થઈ ગયા. આપ પણ કુર્તા લેવા?
જોડે જ જતા હતા કુર્તા લેવા માટે.
અચ્છા, લો ગાર્ડન જઈ રહ્યા હતા.
હા, લો ગાર્ડન.
તો અત્યારે જોઈ શકો છો કે લો લો ગાર્ડન શોપિંગ કરવા જઈ રહેલા લોકો પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને બ્રિજના સહારે છે તે જોવા મળી રહ્યા છે. નવરાત્રી છે, નવરાત્રીની તૈયારીઓ કરી રહ્યા છે, પરંતુ બીજી બાજુ વરસાદ વિઘ્ન બની રહ્યો છે. એટલે કે હવે ખેલૈયાઓ પણ ચિંતામાં છે, પણ તેઓ કહી રહ્યા છે કે વરસાદ વચ્ચે પણ ગરબા તો રમશે ચોક્કસ. અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી સાત દિવસ વરસાદની સ્થિતિ યથાવત રહેશે. અત્યારે પણ અમદાવાદ શહેરમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે.
આભાર વિભુ, તમામ જાણકારી આપવા માટે. તો અમદાવાદીઓ જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અટવાઈ પડ્યા છે. એકાએક જ આ વરસાદ ખાબક્યો છે અને જોરદાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હવે ચિંતા એ વ્યાપી છે કે નવરાત્રીમાં શું થશે, શું ખરેખર મેઘરાજા વિલન બની જશે? રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News eighteen Gujarati.
મેઘરાજાથી તોફાની બેટિંગથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. ડુંભાલ વિસ્તારમાં માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા. જતા જતા પણ વરસાદે વધારી મુશ્કેલી. ગટરના પાણી બેક મારતા લોકોમાં રોગચાળાની ભીતિ. સુરતમાં ચોમાસાએ વિદાય વેળાએ પણ કરી દીધી જમાવટ. ડુંભાલ વિસ્તારમાં ભારે વરસાદથી ગટરના પાણી બેક માર્યા. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં ઘૂસ્યા પાણી. ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું.
નવરાત્રી પહેલા સુરતમાં વરસાદનું ફરી આગમન. ભારે વરસાદથી રસ્તાઓ પર ભરાયા પાણી. ઉધના ત્રણ રસ્તા પાસે વરસાદી પાણીનો ભરાવ. અનેક વાહનો બંધ પડી જતા ચાલકોને હાલાકી. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. અડાજણ, અઠવા, રાંદેર, ડુમ્મસ, વરાછા, ઉધના વિસ્તારમાં વરસાદ. વરસાદને લઈને ગરમીથી મળી રાહત. રસ્તા પર પાણી ભરાવાનું શરૂ.
વડોદરાના કરજણ તાલુકા તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ. જૂના બજાર, નવા બજાર, ધાવડ ચોકડી, પાદરા રોડ, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. કરજણમાં અત્યાર સુધી સિઝનનો કુલ ઓગણચાળીસ પોઈન્ટ છન્નું ઇંચ વરસાદ નોંધાયો. પાટણમાં વરસાદી વિરામના દસ દિવસ બાદ પણ મુશ્કેલી યથાવત. રાધનપુરના ભાભર ચોકડી નજીક આવેલ નર્સરી બાગ વિસ્તારના ઘરો હજુ પાણીમાં તરબોળ. મુખ્ય માર્ગ પર કમર સુધી પાણી ભરાયેલા. લોકો જાતે જ હોડી બનાવી કરી રહ્યા છે અવરજવર. પાણી નિકાલની વ્યવસ્થા ન કરતા હાલાકી. વરસાદને લઈને હવામાન વિભાગે કરી આગાહી. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં થઈ શકે છે હળવો વરસાદ. ચાર દિવસ રાજ્યમાં થંડરસ્ટોર્મની સંભાવના. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. આજે ahmedabadમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના. અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ નોંધાયો. નવરાત્રીમાં ખેલૈયાઓ માટે વરસાદ બની શકે વિલન. આગામી બોતેર કલાકમાં હવામાનમાં આવશે પલટો. બાવીસથી પચીસ સપ્ટેમ્બરમાં વરસાદની શક્યતા, તો ઓગણત્રીસ ત્રીસ સપ્ટેમ્બરે અતિભારે વરસાદની આગાહી. ગુજરાત પર વરસાદી સિસ્ટમનો ખતરો. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય. વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં અસર કરશે. કેટલાક ભાગોમાં પડી શકે ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતમાંથી મોટો ખતરો મંડરાયો. ઓગણત્રીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે આગાહી. સુરતના ભાગોમાં આફતનો વરસાદ પડી શકે. દરિયાકાંઠાના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદાની સપાટીમાં થયો વધારો. ઉપરવાસમાંથી પાણીની આવક થતા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ એક મીટરે પહોંચી. ચોવીસ કલાકમાં ડેમની સપાટી. Welcome back. સમાચાર વડોદરાથી. જૂની ગઢીમાં પથ્થરમારા અને તોડફોડના મામલે ડીસીપી ઝોન ચાર એન્ડ્રુ મેકવાનનું નિવેદન. પોલીસે પચાસથી વધુ લોકોને ડિટેન કર્યા. પોલીસે બે ફરિયાદ દાખલ કરી. સોશિયલ મીડિયામાં પોસ્ટ મામલે અને રાયોટિંગ મામલે ગુનો નોંધાયો. પથ્થરમારાની ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અનેક પોલીસ જવાનો પણ ઈજાગ્રસ્ત થયા હતા. સંવેદનશીલ વિસ્તારમાં પથ્થરમારો થયો હતો નવરાત્રી પંડાલમાં અને એવામાં પોલીસ એક્શનમાં આવી છે. ડીસીપી ઝોન ચાર એન્ડ્રુ મેકવાનનું નિવેદન. પચાસથી વધુ લોકોને ડિટેન કર્યા છે અને બે ફરિયાદ પણ પોલીસે દાખલ કરી છે.
ઓબ્જેક્શનેબલ વિડીયોનો બનાવ છે એ સંદર્ભે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જે રાયોટિંગનો બનાવ બનેલ છે એ સંદર્ભે પણ કાયદેસરની કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધીમાં કુલ પચાસથી વધુ લોકોને ડિટેન કરવામાં આવેલ છે.
rajkot જિલ્લાના જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર ટ્રેન સ્ટોપેજ મળ્યું. જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર ઘણા સમયથી લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની માંગણી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય જયેશ રાદડિયાના પ્રયાસોથી લાંબા અંતરના ટ્રેન સ્ટોપ મળતા જેતપુર આસપાસના લોકોની સુવિધામાં વધારો થશે. જેતપુર અને આસપાસના લોકોને પણ લાંબા અંતરની ટ્રેનમાં મુસાફરી કરવી હોય તો જેતલસર જંકશન રેલવે સ્ટેશન પર જવું પડતું હતું, જેમાં હવે લાંબા અંતરની ટ્રેનોનો સ્ટોપ મળતા નવાગઢ રેલવે સ્ટેશન ઉપરથી મુસાફરી કરી શકાશે.
ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવળ જબલપુર સહિત પાંચ ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે.
જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર ટ્રેન સ્ટોપેજ મળતા નાગરિકોએ પણ ખુશી વ્યક્ત કરી. ઘણા સમયથી નાગરિકોની માંગ હતી કે જેતપુરમાં ટ્રેન સ્ટોપેજ આપવામાં આવે, જેથી જેતલસર જંકશન સુધી ન જવું પડે. પંચમહાલના ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં લોકટોળા દ્વારા હોબાળો મચાવવા મામલે પોલીસે અઠ્યાસી ઇસમોના નામજોગ અને બસોથી વધુના લોકટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે, તેમજ સત્તર ઇસમોની અટકાયત કરી છે. ઉલ્લેખનીય છે કે પોલીસે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો અને નવરાત્રી દરમિયાન કોઈ પણ વિવાદાસ્પદ રીલ અપલોડ ન કરવાની સૂચના આપી.
भाई मैंने ये एक जो एक पोस्ट थी अभी जो वायरल हुई है, उस टाइप का मैंने पोस्ट लगाया हुआ था, इसीलिए पुलिस ने मेरे को धमकाया था। ऐसा गैर समझ होने के कारण काफ़ी लोगों का जो क्राउड है यहाँ पर आ गया था। जैसे ही पुलिस और डी वाई एस पी को मालूम पड़ा, वो तुरंत ही यहाँ पर आ गए और उन्होंने लाठीचार्ज करके क्राउड को डिस्पर्स कर दिया था।
ahmedabadમાં એક ઉમદા આશ્રય સાથે નવરાત્રી ફોર નિર્ભયતા ગરબાનું આયોજન કરાયું. ફ્રીડમ એનજીઓ દ્વારા ડિસેબલ બાળકોની મદદ માટે ખાસ નવરાત્રીનું આયોજન કરાયું છે. નવરાત્રી થકી ફંડ ભેગું કરી ડિસેબલ બાળકોને શિક્ષણ આપવામાં મદદ કરવામાં આવશે. જો કે એનજીઓના પ્રયાસને લોકોએ પણ આવકાર્યો છે.
ફ્રીડમની આજે જે નવરાત્રી છે એની થીમ છે નવરાત્રી ફોર નિર્ભયતા. અને નિર્ભયતા એટલા માટે કારણ કે સમાજનું દરેક બાળક કે જે ભણી નથી શકતું અને એવો કોઈ પણ ડિસેબલ બાળક કે જેને આગળ બહુ બધું કરવું છે પણ એની પાસે બેસિક ડિગ્નિટી, બેસિક સોર્સ નથી, એના માટે આજે સૌ અમે ભેગા થયા છે ફંડ રેઝ કરવા માટે કે કેવી રીતના દરેક ડિસેબલ બાળકને અને દરેક બાળક કે જે સ્લમમાં રહે છે એ એજ્યુકેશન ડિઝર્વ કરે છે. આજે અમે જે ફંડ રેઝ કરશું એનાથી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર બનશે જે એક્સક્લુઝિવલી ડિસેબલ્સ માટે હશે અને અહીંયા આપણી પાસે થયેલો ફંડ રેઝ થયેલો રૂપિયો રૂપિયો એ ક્યાં તો એજ્યુકેશન અથવા ડિસેબિલિટી માટે યુઝ થશે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.